નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ચાલુ થઈ ગયો છે ખાવાનો મેળો. હા ભાઈ, મેળા તો અલગ હોય પણ અહીંયા ખાવાનો મેળો શરૂ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા આ ટિકિટ છે. અહીંયા માત્ર દસ રૂપિયાની ટિકિટ લઈને આપ આ મેળામાં એન્ટર થઈ શકો છો અને મેળો છે ખાવાનો. હા ભાઈ, ફૂડ કાર્નિવલ જે છે, ફૂડ કાર્નિવલ એ જે ત્રણ નંબરનું ફૂડ કાર્નિવલ છે તે અહીંયા શરૂ થઈ ગયું છે અને આ ફૂડ કાર્નિવલ જે નવસારી જેસીઆઈ અને સંસ્કાર ઇવેન્ટ દ્વારા આયોજિત છે. આ ત્રીજા નંબરનું દાબુ કોલેજના ગ્રાઉન્ડમાં આ ફૂડ કાર્નિવલ શરૂ થઈ ગયું છે અને એના મુખ્ય સ્પોન્સર છે એ એન કે સોલાર અને ખાસ કરીને અમારી પોતાની જાણીતી કંપની અને એવી લાઈફ ઇન વોટર. તો હવે આ ફૂડ કાર્નિવલની આજે શરૂઆત થઈ ગઈ છે. સતત ત્રણ વર્ષ સુધી આ ફૂડ કાર્નિવલ થયું છે. શું છે આ ફૂડ કાર્નિવલની વિશેષતા? અલગ અલગ પ્રકારના સ્ટોલો અહીંયા લાગ્યા છે. લગભગ સાઠ જેટલા સ્ટોલોમાં વિવિધ પ્રકારની વેરાયટીઓ છે અને કેવી વેરાયટીઓ છે એના ટેસ્ટ પણ આપણે કરીએ. શું છે આ આયોજનનો ઉદ્દેશ્ય અને આયોજનમાં મુખ્ય ભૂમિકા ભજવનાર એવા હર્ષિલભાઈ કે જે જેસીઆઈના છે, એ હર્ષિલભાઈ શું કહે છે તે જોઈ લઈએ.
આ ફૂડ કાર્નિવલનું આયોજન બે વર્ષની ભવ્ય સફળતા બાદ ત્રીજી વખત નવસારીમાં કરવામાં આવ્યું છે, જેમાં સાહીઠથી વધારે સ્ટોલ્સ છે. એમાં કોમર્શિયલ સ્ટોલ, ખાવાના સ્ટોલ્સ, છોકરાઓ માટે મનોરંજન અને ઘણું બધું. આ ફૂડ આયોજન જનરલી અમે છેલ્લા બે વર્ષથી ફેબ્રુઆરી મંથમાં કરતા આવ્યા છીએ, પરંતુ આ વર્ષે ફૂડ કાર્નિવલને ડિસેમ્બર મહિનામાં લાવવાનું મુખ્ય કારણ આપણા જે એનઆરઆઈ સ્વજનો છે, જેઓ આપણી વચ્ચે રહેતા હતા અને હાલ વિદેશમાં વસવાટ કરે છે, તે લોકોની મુખ્ય સિઝન આ છે. આ સિઝનમાં એ લોકો નવસારી આવે છે, તો એ લોકોને પણ આપણા જે નવસારીનો ટેસ્ટ છે તે એ લોકોને આપીએ, એના માટે આ વખતે ફૂડ કાર્નિવલનું આયોજન ડિસેમ્બરમાં કરવામાં આવ્યું છે. તો હું દરેકને નવસારીવાસીઓ તથા દરેકને વિનંતી કરીશ કે આપની સાથે અથવા તો આપના ઘરે જે સ્વજનો આવેલા છે બહારથી, એમને અવશ્ય આ ફૂડ કાર્નિવલની મુલાકાત કરાવો. ફૂડ કાર્નિવલ આ વખતે ત્રણ દિવસ છે, વીસ, એકવીસ, બાવીસ ડિસેમ્બર. સમય છે સાંજે પાંચથી અગિયાર અને સ્થળ છે દાબુ લો કોલેજનું ગ્રાઉન્ડ, ફુવારા નજીક, station road, Navsari. Thank you.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ભાઈ, મેં તો ખાવાનું ચાલુ કરી દીધું. હા, છેલ્લા કેટલા દિવસથી રાહ જોતો હતો કે આ ફૂડ કાર્નિવલ ચાલુ થાય એટલે અહીંયા ખાવાનું. જો અહીંયા આવ્યો, અજયસનું બર્ગર ખાધું, અજયસની કોફી પણ લઈ લીધી છે, પીવાનો છું. જો આ, હા, અને ખાલી એટલું આ નહીં, જો બાજુમાં આ સલાડોમાં આવીને નવી પ્રકારની આઈટમ છે, સલાડની વિવિધ આઈટમ છે, એ પણ ખાવા માટે મેં ઓર્ડર આપી દીધો છે, એ પણ ઝાપટવાનો છું.
સલાડ ખાવાનો છું ચોક્કસ. અને પાછા ઢોસા અને કેટલી બધી આઈટમો છે, આપ જુઓ અહીંયા છે તે ગોટા બી મળે, હજુરની ગુલ્ફી બી મળે, કોકો લાઈફનું કોકો કોકોનટ વોટર મળે. અરે જ્યાં જુઓ ત્યાં બસ એક જ નજર, જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં મારા પેટને ગમે, મારા જીભને ગમે એ બધી વસ્તુઓ મળે અહીંયા તો ભાઈ. અને આ છે ખાવાનો મેળો, અને આ ખાવાના મેળામાં તો બસ ચાલો મજા કરવાની હોય. તમે જુઓ છો પોંખવડા પણ છે, ભજીયા પણ છે, તો સાથે સાથે અન્ય એવી ચીજ વસ્તુઓ પણ છે કે જે ખાવાની મજા આવે. ચોક્કસ કુલ્ફી છે, પ્રેમવતીનો ફરસાણ છે, દાળ ભાત છે, સિંધીઓ લોકોનું ખાવાનું પણ અલગ અલગ આઈટમો છે. તમે જુઓ, બસ સાલું એમ થાય કે આપણે બે ચાર પેટ હોય તો કેવી મજા આવે. આજે આજ આજનું અહીંયા ખાઈ લઈએ, કાલનું બી ખાઈ લઈએ, પરમ દિવસનું બી ખાઈ લઈએ, બે ચાર દિવસનું ખાઈ જ લઈએ, નવી નવી આઈટમ પાછી કામ મળવાની, તો બધી આઈટમો ખાવાની મજા આવે. પણ જો હું એકલો એકલો ખાઈ લઉં તમે રહી જાઓ તો પછી મને પેટમાં દુખે, તમને તમારા સાસુના સમ, અરે સાસુ લગ્ન ના થયા હોય તો થવાની સાસુના સમ, અરે નહીં અરે નહીં થયા હોય, નહીં થવાના હોય ને કદાચ સાસુ મરી ગયા હોય તો પાછી આવતા જન્મમાં બીજી સાસુ થવાની એના સમ. પણ આવજો ને ખાજો ભાઈ, કારણ કે ખાશો તો જ આપણે તો જીવવા માટે ખાઈએ લોકો, અને આપણે તો ખાવા માટે જીવીએ. ખાવાના શોખીન લોકો માટે ચોક્કસ આવવું પડે, અને એ છે આ જગ્યા. તો લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ શું છે નવા જૂની અને આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અંગે અહીંના આયોજકો પૈકીના એક આયોજક શું કહે છે એ પણ જોઈ લઈએ.
ફૂડ કાર્નિવલ ત્રણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અહીંયા કુલ સાઠ જાતના અલગ અલગ પ્રકારના ખાવાના સ્ટોલ આવેલા છે, તો દરેક નવસારીવાસીઓને તેનો લાભ લેવા અને દરેક વસ્તુ ટેસ્ટ કરવા જાહેર આમંત્રણ આપું છું. વીસ, એકવીસ, બાવીસ ડિસેમ્બર અને ટાઈમિંગ સાંજે પાંચ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો હર્ષિલભાઈએ જેમ કીધું તેમ અહીંયા અવનવી વેરાયટીઓ, જાણીતી બ્રાન્ડ નેમની સાથે સાથે હોમમેડ વેરાયટીઓ પણ છે અને અલગ અલગ પ્રકારના આ વેરાયટીમાં આપ જોઈ રહ્યા છો તે રીતે ખાણીપીણીની નાની અમસ્તી વ્યવસ્થાઓ, એટલે કે નાની અમસ્તી વસ્તુથી મોટી વ્યવસ્થાઓ છે, મોટા પ્રકાર છે. ખૂબ ચટકેદાર આપ અલગ અલગ સ્ટોલ જોઈ રહ્યા છો. અહીંયા પાણીપુરીથી લઈને પીઝા સુધીનું ખાવાનું છે. હા, ઘર ઘરે વસ્તુની સાથે સાથે અહીંયા અલગ અલગ પ્રકારના સ્ટોલો પણ છે, જે સ્ટોલો તમને દ્રશ્યમાન થાય છે. નવસારીની વિવિધ બ્રાન્ડ નેમો, નવસારીના વિવિધ પ્રકારના સ્ટોલો અહીંયા ઉપલબ્ધ છે. ત્યારે રાજધાની જુઓ છો, આ સ્ટોલ આજે એટલે કે એકવીસ તારીખથી, આજે વીસ તારીખથી ખુલ્લું મુકાયો છે. વીસ, એકવીસ અને બાવીસ, એટલે કે આજે શુક્રવાર, શનિવાર અને રવિવાર. શનિવાર અને રવિવાર આપણે વીકેન્ડ ક્યાંક બહાર ખાવા જતા હોય તો હવે રાજસ્થાની જોઈએ છીએ. ચોક્કસ આ જે ફૂડ કાર્નિવલ છે. હા, ખાવાનો મેળો છે. એ મેળામાં આપણે આવીએ, માલીએ અને ચાલને જઈએ મેળે. પણ મેળામાં શું કરીશું? મેળામાં આવીશું, ખાઈશું, પીશું, મજા કરીશું. તો ચોક્કસ આ મેળો છે ડાબુ નવ કોલેજના મેદાનમાં અને એ ત્રણ દિવસ સુધી ચાલવાનો આ મેળો છે. જેસીઆઈ દ્વારા આ સતત ત્રીજા ત્રીજું આયોજન છે. અગાઉ બે ફૂડ કાર્નિવલ ચોરક્યા બાદ જેસીઆઈ અને સંસ્કાર ઇવેન્ટની આ પેનલ છે અને એમના દ્વારા આયોજિત આ સર છે. નવસારીમાં બનતી આવી ઘટનાઓની માહિતી તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને જુઓ, સબસ્ક્રાઈબ કરો અને મારા તમામ દર્શકોનો આભાર કે અત્યારે આ નવસારી લાઈવને અત્યાર સુધી છન્નું હજાર સબસ્ક્રાઈબરો થઈ, સત્તાણું હજાર સબસ્ક્રાઈબરો થઈ ગયા છે. તો સત્તાણું હજાર, હવે માત્ર ત્રણ હજાર બાકી છે, પછી આપણે બનીશું સિલ્વર. તો ચોક્કસ સિલ્વર બનવા માટે હવે ત્રણ હજાર બાકી છે, તો ફટાફટ આપણે લાગી જઈએ બધા. જો એક એકને બી સપોર્ટ કરીશું તો આપણે ત્રણ હજાર સુધી પહોંચી જઈશું અને ચોક્કસ સિલ્વર બનીશું. નવસારીનું ગૌરવ બનશે કે નવસારીની એકમાત્ર ચેનલ કે જે સિલ્વર પ્લેટેડ હશે. તો ચોક્કસ રાહ જોઈએ તમારા એક એક સબસ્ક્રાઈબ બનાવવાની.